નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ભારતે પહેલીવાર સુદર્શનનો ઉપયોગ. ભારતે પહેલીવાર રશિયા પાસે મળેલી સંરક્ષણ પ્રણાલી ચારસોનો ઉપયોગ કર્યો છે. બુધવારે રાત્રે પાકિસ્તાને ભારતીય લશ્કરી રહેઠાણોને નિશાન બનાવવા માટે અનેક મિસાઇલો અને ડ્રોન મોકલ્યા હતા, પરંતુ ભારતની શક્તિશાળી એર ડિફેન્સ સિસ્ટમ એસ ચારસોએ ભારત તરફ આગળ વધતી મિસાઇલોને એક જ ક્ષણમાં હવામાં તોડી પાડી. એસ ચારસો એક એવી સિસ્ટમ છે કે ચારસો કિમીની રેન્જના મિસાઇલો, ડ્રોન અને વિમાનોને ખતમ કરી શકે છે. વધુ આગળ વાત કરીએ કે શાળા કોલેજો બંધ. ઓપરેશન સિંદૂર પછી જમ્મુ અને કાશ્મીર સરહદી વિસ્તારોમાં પાકિસ્તાન દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખીને ભારત પાકિસ્તાન સરહદ પર વધારાની સાવધાની રાખવામાં આવી રહી છે. બોર્ડર પારથી થઈ રહેલા ગોળીબારને ધ્યાનમાં રાખીને જમ્મુ અને કાશ્મીરની બોર્ડર આવેલા જિલ્લાઓને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. શાળાઓ અને કોલેજો પણ બંધ કરી દેવામાં આવી છે. બોર્ડરને અડીને આવેલા ગામડાઓને ખાલી કરવામાં આવી રહ્યા છે. કેન્દ્ર શાસિત પ્રદેશ કાશ્મીર ખીણને પણ એલર્ટ મોડ રાખવામાં આવી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે યુદ્ધને લઈને ગુજરાતમાં એલર્ટ. ગુજરાત બોર્ડર પર બોર્ડર પાસે પાકિસ્તાની સેના પહોંચી. યુદ્ધમાં ભણકારા વચ્ચે મોટી ખબર આવી છે. કચ્છ અને બનાસકાંઠા સરહદ નજીક પાકિસ્તાન રેન્જર અને પાકિસ્તાની સેનાની તૈનાતી થઈ રહી છે. કચ્છના ખાવડા પાસે આવેલી વહેલી સવારે ડ્રોન બ્લાસ્ટ થયો છે, જેમાં સવારે અંદાજે છ વાગ્યાની આસપાસ ઘટના બની હતી, જેમાં પોલીસ સુરક્ષા એજન્સી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા ગુજરાતના માછીમારોને સાવચેતી રાખવા ગુજરાત સરકારે પત્ર બહાર પાડ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ભારતે કર્યો બીજો હુમલો. દુશ્મન દેશને પાઠ ભણાવવા શરૂ થયેલા ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે બીજો મોટો ફટકો મારીને મિસાઇલ એટેક કરી પાકિસ્તાનની લાહોર સ્થિત એર ડિફેન્સ સિસ્ટમ તબાહ કરી નાખી છે. એર ડિફેન્સ સિસ્ટમના ખાત્મા સાથે ભારતીય સુરક્ષા દળોએ લાહોર, કરાચી અને બીજા સ્થળોએ ઘાતક ડ્રોન એટેક કર્યા હતા. દરમિયાન સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી અને તે ચાલુ છે.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે રેશનકાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે રાજ્યના અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે.
આ યોજનાને આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકામાં પચાસ હજાર રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપશે. આજીવિકાની નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન કર્યું છે. વધુ આગળ વાત કરીએ કે મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્ર નરેન્દ્ર મોદી સરકારે ખેડૂતને માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે. પીએમ કિસાન સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજના તેમાં સામેલ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તે જ સમયે કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોને પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ યોજના હેઠળ અઢારથી ચાલીસ વર્ષની અરજદારોને સાઠ વર્ષની ઉંમર સુધી દર મહિને પંચાવનથી બસો રૂપિયા સુધીનું યોગદાન આપવામાં આવશે. આ યોજના આ યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થા દરમિયાન તેમની સંભાળ માટે આ યોજનાના રોકાણકારોને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયાની માસિક પેન્શન પણ આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠની સહાય ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવે છે. આ યોજનાને અમલીકરણ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં દસમાં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે છ હજાર રૂપિયાનું અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરતાનો પ્રોત્સાહન આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને પાંચ લાખ લોન મળશે. કિસાન ક્રેડિટ કાર્ડના લોન મર્યાદા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ અને ગ્રામીણ સમુદ્ર પર બજેટ બાદ વેબિનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિત યોજાયો હતો, જેમાં કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ અને છવ્વીસની ઘોષણાના અમલ ચર્ચા કરાઈ હતી. આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ મુજબ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી સાત પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે. ટૂંકા ગાળા માટે ધિરાણની જરૂરિયાત પૂરી કરીને કેસીસી યોજના કૃષિ ઉત્પાદન ક્ષમતા વધારવા અને ખેડૂતોની આવક વધારવા માટે મહત્વપૂર્ણ બની છે. વધુ આગળ વાત કરીએ કે ખાતામાં આવશે રૂપિયા પચીસો રૂપિયા. રેખા ગુપ્તા નેતૃત્વવાળી દિલ્હી સરકાર આજે પ્રધાનમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ પ્રથમ હપ્તો જારી કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર આંતરરાષ્ટ્રીય મહિલાઓ દિવસ નિમિત્તે દિલ્હીની એલપીજી કાર્ડમાં મહિલાઓને ખાતામાં પચીસો રૂપિયા જમા કરશે. આ યોજના માટે પોર્ટલ આજથી એટલે કે આઠ માર્ચ શરૂ થશે, જેની નોંધણી શરૂ થશે. વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બી શરૂ થઈ ગઈ, જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકારી ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવી શકે. જો પુત્ર હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો પીએમ કિસાન આવાસ યોજના બેમાં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી અલગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમની ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનું સેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને ઓગણએંસી હજાર ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે નવસો પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છન્નું હજાર નવસો નેવ્યાસી પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ તેરસો બારસોથી ચૌદસો છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.